વાડીએ મોટર ચાલુ થઈ ગઈ છે, એટલે પાણી એવું છે. હું મસાલે જો શું બંધ થઈ ગયું પાણી.
સાઈડ વાળો ક્યાં ગયા છે? સાડીઓ હા, વાઈટમાં હુવા દીધો.
વરસાદ આવે એવું થયું છે પણ આવતો છે નહીં, એટલે મોટર ચાલુ કરી. પાણી કેમ બંધ થઈ ગયું? આવે છે, આગળ પાણી આવશે. આ વરસાદનું વાતાવરણ થયું છે પણ આ વરસાદ કે આવતો નથી, એટલે પાણી વાળવાનું ચાલુ કર્યું છે. જીગાભાઈની ખેતરમાં રીંગણી પાવાની છે, રીંગણી વાવેલી છે. રીંગણીમાં જોવો તમે પાણી એવું અત્યારે. જોવો તમે આ વાડી પાણી જાય છે ખેતરમાં ને રીંગણીમાં પાવાનું છે પાણી. એટલે ઓલા દાદા જાય છે પાણી વાળવા. આગળ આગળ નાકું વાળશે. ધોરીએ પાણી ચડાવ્યું છે, થઈ ગયું છે. હવે વરસાદનું કેવું લાગે ગોપાલ, આવે એમ છે કે
આ બાજુ છે,
આ બાજુ લાગે તો છે આવે એવું, પણ આવતો નથી. આ એનું શું કરવાનું? એટલે તો મોટર ચાલુ કરી છે. તો દાદા અહીંયા ખેતરમાં પૂગી ગયા છે પાણી વાળવા.
અહીં આવશે. લેનપરામાં જ છે વરસાદ, લેનપરામાં જ છે.
હે ભાઈ, આ વરસાદ. હલો, અમારી ચા તૈયાર થઈ ગઈ છે. એટલે અમારા કપ, વાટકા, રકાબી જે કાંઈ છે એ બધું આ સુટકેસમાંથી ગોપાલભાઈ કાઢે છે. રકાબીને બીજું શું કહેવાય જીગા? ઓલું કેવું કે હે અડાળી.
અડારી અડારી
અડાળી ગોતી લીધી છે, એક મળી ગઈ છે, બે વાટકા મળ્યા છે. પણ પાણી સામે ચાલુ થયું છે. તો ગોપાલભાઈ હલ્યો આ લેતા જાઓ, કેટલી લેતા જાઓ, કેટલી ધોઈ નાખો હજી એકવાર. ઈ નો હાલે, આ ધોઈ નાખો, હાલ્યો કેટલી ધોઈ નાખો. કેટલી ઓલા કુંડીમાં ધોઈતી એટલે ધોઈ નાખજો. ફટાફટ લઈને આવે, ફટાફટ ચા પાછી પી લઈ. ઠીક, ચા થઈ ગઈ છે તૈયાર?
કમ્પ્લીટ લચકો.
લચકો. હા ભાઈ વાહ, પટેલ રજવાડી એમ, પટેલ રજવાડી ચાય. જો તું તો છે ને બાકી મારો હવાઈ જો જીગા આવે જ અમારો હવાઈ ભાઈ. હે ચા થઈ ગઈ છે તૈયાર.
એ ઓલી એલસી પાંદડા નાખો.
હમ એલસી ને?
એલસી પાંદડા. હા, ગંધાઈ જાય કા?
નહીં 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 નથી નાખવા. ના નહીં, પાંદડા નો એ રીતે એલસી વાવી છે, પાંદડા થયા છે એમાં પાંદડા થોડા હોય એલસી ના.
પાંદડા જ નાખવાનું હોય
ના ના, પાંદડા નો હોય.
એમાં. એલસી એલસી નો આવે ખાલી પાંદડા અંદર નાખી દે.
એલસી કોને કહેવાય? એલસી તો કાંઈ નહીં, તું સ્મેલ લે રોજ રોજ, એ નથી નાખવી. તો આપણે સા નાગરવેલનું પાન આમાં ન હોય તો સામાં નાગરવેલનું પાન ના ના, એવો સા નથી પીવો.
નાગરવેલનું પાન, નાગરવેલનું કડવું કડવું મસ્ત લાગે, તીખું તીખો ચા બને.
આ શાંતિ વાળો પીવો છે. આ જો પવન એવો જો, હા હાય હા, પવન એવો મસ્ત ઠંડો.
વાવ વાવ એલી વાવ.
આવું કદાચ વરસાદ આવવો હોય તો ખેતરમાં ખાતર નાખે છે ઓલા ભાઈ.
લાઈ પેલા આણસી ક્યાં ગઈ ગોપલા?
તને દીધી હતી,
આણસી ગોપલો ગોપલાઈ કે ખોઈ નાખી છે.
આણસી હલકા ઉભો થતો.
તને દીધી હતી.
આ હલકા નીચે છે, માથે ઉઈ ગયો જો. હે જો નીકળી ને ખબર જ હોય ઈ હલકા પાસે જ હોય. મારી અડાળી મને આપી દે, વાટકી આપી દે મને, લે બસ. અને આમાં ભરી દે ચા. ચા તૈયાર થઈ ગઈ છે.
હવે હાંસી ખોલે ની જોઈએ,
ના રાખ,
આવી રહ્યો હાલે.
ના રાખ.
કેટલી જ ભરી દે ને પણ. ચા વાડીની, એ વાડીની મોજ આવી તો ક્યાંય ન મળે.
હાંસી ખોલે ની જોઈએ. કેમ કીધું?
મને ચા આપી ગયો આમાં,
હાંસી રામ છે મને, એટલે બે છે ખોલી.
બસ લ્યો.
મારું
ચા છે, એ ચાની મજા નથી ગળી છે આ વખતે. કંટ્રોલ રાખ્યો ને એટલે નકર નાખી દેતી.
ચાણી જેવી કરે,
હા, સાણી જેવી ચા કરે.
રબડી કરી નાખે ચા.
બીજા ભાઈ ગ્લાસમાં ચા લીધી છે ને. કેવી મજા આવી ગોપલા ચા પીવાની? મજા આવી?
મસ્ત ચા છે.
હે એવોર્ડ મળે ને જીગાભાઈ આપણી વાડીએ જ બંને હો આવી છે. જાઓ પવન હોય.
ચા પીને એમ થઈ જાય પાંચ વીઘા જીગર દઈ દઉં, મારા નામે.
પાંચ વીઘા મળે છે ચા પીને, નામે ચડશે પછી પાછી તાર ચા એક નંબર છે હો, મજા આવી.
ચા કેમ ભાઈ? ચા વિના મને ચેન ના પડે.
બહુ મજા આવી છે અત્યારે વાડીએ ની વાત પૂછોમાં. તમે આવી રીતે વાડીએ જાયજો, ગામડે જાયજો,
વાવાયાને વાદળ ઉમટા એવા
પણ આવતો નથી,
ઓલા નથી માય
ગોકુળમાં ટહુકા મોર મળવા આવો સુંદર વર શ્યામળિયા.
પણ વરસાદ આવતો નથી. આવી રીતે આવી મોજ કરવી હોય તો ગામડે એકવાર વરસમાં વરસમાં ચાર વાર ગામડે જવું અને પાંચ ચાર પાંચ ભાઈબંધો દસ ભાઈબંધો ભેગા થઈને તમારા મિત્રો દોસ્તારો ગામડે રહેતા હોય એની હારે વ્યવહાર રાખજો.
જીગાભાઈની વાડી આવજો.
તો તમને જો અમારે અમને જેમાં જીગાભાઈ મળ્યા છે અહીંયા, બરાબર, એવી જ રીતે તમને તમારા મિત્ર ભાઈબંધ મળે અને આવી રીતે ચા પીવડાવે અને આવા આવી રીતે ત્રોફા પાડીને ખવડાવે.
આવા એક જીગાભાઈ રાખવા ગામડે.
આવા એક જીગાભાઈ આનું આ તમારે આમાંથી શીખવા જેવું છે, આવા એક જીગાભાઈ રાખવા તમારે, બરાબર.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મારા વખાણ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
એટલે આવી મજા આવશે તમને. અને અવશ્ય તમારે છે ને વર્ષમાં ત્રણથી ચાર વાર ગામડે જવું ને આવી રીતે વાડીએ પ્રોગ્રામ બોગ્રામ કરવા. હજી અમારે આગળનો પ્રોગ્રામ બાકી છે, હજી અમારો આ પહેલો જ દિવસ છે ગામડે આવ્યા એનો. હજી અમે બે દિવસ રોકાવાના છીએ. રોકાવાના છે ને અલ્કેશભાઈ, ગોપાલ? હા, હજી અમે રોકાવાના છીએ અને જીગાભાઈની હારે જ અમારે મજા કરવાની છે. જીગાભાઈ મજા કરાવશે અને ખવડાવ પીવડાવશે ને જલસો કરાવશે. સાંજનો પ્રોગ્રામ છે અમારો ડુંગળી, આખી ડુંગળી મોહનથાળનું શાક, ડુંગળી મોહનથાળનું શાક છે અને બાજરાના રોટલા અને સાય, અને એ અમારો પ્રોગ્રામ છે સાંજનો. હવે એ વિડીયો તમને નેક્સ્ટ વિડીયોમાં તમને બધું અમે બતાવશું.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
હાલો, હવે બીજા વિડીયોમાં મળશું આપણે ભાઈ. હાલો.
Bye bye, Tata.